ઈકો ઝોન બાબતે મેં રજૂઆત કરી છે કે ઈકો ઝોન છે એ નાબૂદ કરવો જોઈએ ઈકો ઝોન નાબૂદ કરવા માટેની ખૂબ લડાઈ મજબૂતીથી ચાલી રહી છે ગામડે ગામડે ખેડૂતો આંદોલન કરી રહ્યા છે એકસો કરતાં પણ વધુ ગામડાઓની અંદર આ ઈકો ઝોનના કારણે જનજીવન પ્રભાવિત થવાનું છે ખેતી પ્રભાવિત થવાની છે આ ઈકો ઝોન બાબતે મેં રજૂઆત કરતી વખતે મુખ્યમંત્રી શ્રીને જણાવેલ છે કે આસામની અંદર પણ કાજીરંગા નેશનલ પાર્કમાં ઈકો ઝોન લગાવવામાં આવેલ હતું પરંતુ આસામની રાજ્યની સરકારે તારીખ એકવીસ પાંચ બે હજાર પચીસ ના રોજ એક નોટિફિકેશન બહાર પાડી અને ઇકો ઝોનને વિડ્રો કરી લેવા માટેનો પ્રસ્તાવ મોકલ્યો છે મેં શ્રીના ધ્યાને મૂક્યું છે કે જો આસામની સરકાર ઇકો ઝોન વિડ્રો કરી લેવા માટેનું જાહેરનામું બહાર પાડી શકે તો ગુજરાતની સરકાર કેમ બહાર ન પાડી શકે આસામની સરકારે ઇકો ઝોન વિડ્રો કરવા માટે એટલે કે નાબૂદ કરવા માટે જે જાહેરનામું બહાર પાડ્યું એમાં આસામની સરકારે એવું લખ્યું છે કે સૂચિત ઇકો ઝોન જ્યાં લાગુ થવાનું છે એની હદમાં જે લોકો રહે છે હાલમાં એના હક એના અધિકારો એમના જનજીવનને કેટલી પ્રભાવ પહોંચશે એનો કોઈ પણ પ્રકારનો સર્વે ઇકો ઝોન લાગુ કરતા પહેલા કરવામાં આવ્યો નથી માટે આસામની સરકાર ઇકો ઝોન લગાવવા માંગતી નથી તો ગુજરાતમાં પણ જે લોકો પ્રભાવિત થવાના છે એકસો છન્નું ગામના લોકો પ્રભાવિત થવાના છે એનો કોઈ સર્વે નથી થયો આસામની સર પર આધાર રાખે છે અને જો ઇકો ઝોન લાગુ થશે તો એમને રોજગારની સમસ્યા આવશે તો આ પણ આસામની સરકારે જણાવ્યું છે આસામની સરકારે એવું જણાવ્યું છે કે ઇકોઝોનની વિસ્તારમાં સદીઓ જૂના ગામડાઓ છે મહત્વના જાહેર બાંધકામ છે જેવા કે શાળા દવાખાના પીવાના પાણીના કુવાઓ સિંચાઈની યોજનાઓ ગ્રામીણ હાટ બજાર હવે આ બધું ધ્યાને લીધા સિવાય જો ઇકોઝોન લાગુ કરવામાં આવશે તો ખૂબ મોટી તકલીફ પડવાની છે આવું આસામની સરકાર માને છે એટલે આસામની સરકારે એક શબ્દ હાઇલાઇટ કરીને બહુ મજબૂતીથી લખ્યો છે કે ઉપરોક્ત વિગતે બહોળા વર્ગના હિતને અને વિસ્તારના વિકાસ માટે અને સંભવિત માનવી સમસ્યા નિવારવા માટે ઇકોઝોન લાગુ કરવું યોગ્ય નથી લાગતું એટલે ઇકોઝોન લગાડવા સરકાર માગતી નથી એટલે આસામની સરકારે જે જાહેરનામું બહાર પાડ્યું એમાં લખ્યું છે કે બહોળા વર્ગના હિત માટે ઇકોઝોન રદ કરવામાં આવે છે બીજી વાત કે ગુજરાતમાં હાલમાં કોઈ ખેડૂતો માટે કોઈ વીમા યોજના નથી એની મેં આજે રજૂઆત કરી છે પશુ પક્ષીનો વીમો છે પણ ખેડૂતે પકવેલા પાકનો કોઈ વીમો ગુજરાતમાં અસ્તિત્વમાં નથી સ્વર્ગસ્થ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી જ્યારે અહીંયા મુખ્યમંત્રી તરીકે કાર્યકાળ દરમિયાન કિસાન સહાય યોજના માનની વિજયભાઈ રૂપાણીએ જાહેર કરી છે આ યોજનામાં ઠરાવ્યા પ્રમાણે માટે પાક નુકસાનીનું વળતર ચૂકવવા માટે થઈ પાક વીમા યોજના મુખ્યમંત્રી કિસાન સહાય યોજના વિજયભાઈ રૂપાણી દ્વારા જાહેર કરવામાં આવી છે આ યોજના પ્રમાણે તેત્રીસ ટકાથી સાહીઠ ટકા સુધીનું નુકસાન હોય તો પ્રતિ હેક્ટર વીસ રૂપિયાની સહાય ચાર હેક્ટરની મર્યાદામાં પાક નુકસાની ચૂકવવી અને સાહીઠ ટકાથી વધુ નુકસાન હોય તો પ્રતિ હેક્ટર પચીસ હજાર રૂપિયાની સહાય ચાર હેક્ટરની મર્યાદામાં ચૂકવવી ગુજરાતમાં હાલમાં કોઈ પણ પ્રકારની પાક વીમા યોજના અમલમાં નથી એટલે મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે કે સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીએ જે યોજનાનો ઠરાવ કર્યો છે એ યોજનાને અમલમાં મૂકવામાં આવે આ સિવાય ટાઉન પ્લાનિંગ એક્ટ છે ટાઉન પ્લાનિંગ એક્ટ બાબતે મિત્રો અત્યંત ગંભીરતાથી સમજવાનો વિષય છે ગુજરાતમાં સુરેન્દ્રનગર આણંદ કરમસદ મોરબી એ સિવાય ઘણી બધી મહાનગરપાલિકાઓ બની છે મને નામ યાદ નથી આ મહાનગરપાલિકાઓને ભવિષ્યમાં અત્યંત તકલીફો પડવાની છે જો ટાઉન પ્લાનિંગ એક્ટ નું યોગ્ય અમલીકરણ ન થાય તો ગુજરાતમાં મોટા શહેરના રૂપમાં વિકાસ કરવામાં આવે ત્યારે ટાઉન પ્લાનિંગ અધિનિયમનો ઉપયોગ થાય છે ટીપી જેને આપણે ટૂંકમાં કહીએ છીએ ખોટા અમલીકરણના કારણે ગુજરાતના તમામ શહેરોમાં મકાનો મોંઘા મળે છે ફ્લેટ્સ જેને કહીએ છીએ આપણે એપાર્ટમેન્ટ અથવા દુકાનો આ દુકાનો મોંઘી મળવાનું પાયાનું કારણ એ છે કે ટીપી એકનું ખોટું અમલીકરણ થઈ રહ્યું છે એટલે મકાન મોંઘા મળતા જાય છે અને હજુ વધુ મોંઘા બનતા જાય છે ટીપી એકના ખોટા અમલીકરણના કારણે કુદરતી પાણીના પ્રવાહો રોકાઈ જાય છે અને તમે જુઓ કે ગુજરાતના તમામ શહેરોમાં એ વડોદે યોગ્ય અમલીકરણ થતું નથી આ સિવાય ટીપી એકના ખોટા અમલીકરણના કારણે ગટરો બારે માસ ઓવરફ્લો થાય છે તમે ગુજરાતના લગભગ મોટા શહેરોમાં જોશો તો ગટરો હંમેશા હોય છે શું કામ ટીપી એક્ટ અમલીકરણ થતું નથી ખોટી રીતે અમલીકરણ કરવામાં આવે છે એના કારણે ટીપી એક્ટના ખોટા અમલીકરણના કારણે આખા ગુજરાતમાં ટ્રાફિક અને પાર્કિંગની ભયંકર સમસ્યા છે શું કામ કેમકે ટીપીનું યોગ્ય પાલન થતું નથી ટીપી એક્ટના ખોટા અમલીકરણને લીધે

દુર્ભાગ્ય એ વાતનું છે કે જે કાયદો જનતાને સુવિધા આપવા માટે બન્યો છે એ કાયદાનો અમલ જનતાની જમીન છીનવી લેવા માટે થઈ ગઈ જાણે કે ટીપી એટલે જમીન જમીન કપાત કરીને સેલેબલ પ્લોટ બનાવીને વેચી મારવાનો ધંધો કરી નાખ્યો છે મેં શ્રીને રજૂઆત કરી છે હું વાંચી સંભળાવું છું કે ટીપી એક્ટ એટલે કે ટાઉન પ્લાનિંગ એક્ટ જે નગર રચના અધિનિયમ છે એની આખી ચોપડીમાં પહેલા શબ્દથી લઈને છેલ્લા શબ્દ સુધી અંગ્રેજીમાં કે ગુજરાતીમાં વાંચો તો ક્યાંય પણ એવું નથી લખ્યું કે ચાલીસ ટકા જમીન કપાત કરવી કે જમીન નથી અથવા સરકારી શાળા માટે ફલાણા માટે કોઈ પણ પ્રકારે જમીનો પડાવી લેવી એવો પણ કોઈ શબ્દ નથી આખા ટીપીના કાયદાની અંદર ક્યાંય પણ ચાલીસ ટકા જમીન કપાત કરવાની કોઈ જોગવાઈ ન હોવા છતાંય મનસ્વી રીતે જબરજસ્તીથી ગુજરાતના તમામ શહેરોમાં ચાલીસ ટકા જમીન કપાત કરવામાં આવે છે એટલા માટે ભાઈ એટલા માટે ગુજરાતની અંદર આ બધી તકલીફો પડી રહી છે આ ટીપી એફમાં જે ફોર્મ એફ આપવામાં આવે છે એ પુનઃ વેચણીનું પુનઃ વેચણીનું રીડિસ્ટ્રીબ્યુશનનું ફોર્મ છે એની અંદર પણ ભયંકર ગડબડો થઈ રહી છે ટીપી જાહેર કરતાં પહેલાં ખેતીની જે જમીન છે હજારો એક્ટર જમીન છે એ જમીનમાં કુવા કેટલા છે બોર કેટલા છે ઓયડી કેટલી છે ગોડાઉન કેટલા છે નાના મોટા રહેણાંકના મકાન કેટલા એનો કોઈ સર્વે કરવામાં આવતો અને એટલે ભવિષ્ય એટલે ટીપી બને છે ત્યારે પ્રકારની આવે છે હયાત સરકારી જમીન કેટલી છે નદી કેટલી છે તળાવ કેટલા છે વોકડા કેટલા છે એનો કોઈ જ સર્વે કર્યા વગર ટીપીના માણસો છે મનસ્વી રીતે ટીપી કરે છે ટીપી આખી કન્સલ્ટન્સી એજન્સી એટલે કે પ્રાઇવેટ માણસો દ્વારા એક ધંધો બનાવી દેવામાં આવ્યો છે કેટલાક કેટલાક અમુક બિલ્ડરો અને કન્સલ્ટન્સીના માણસો ભેગા મળી અને મન ફાવે એવી ટીપી બનાવી ખેડૂતોની જમીન પચાવી પાડી ખેડૂતોની જમીનમાંથી ચાલીસ ટકા જમીન હિસ્સો ચોરી કરી અને પછી પાછળા દરવાજેથી એ જમીન વેચી મારે છે મેં મુખ્યમંત્રીને રજૂઆત કરી છે કે ટીપીના કાયદામાં ચાલીસ જમીન કાપવાની કોઈ જોગવાઈ નથી બેટરમેન્ટ ચાર્જના નામે ડેવલપમેન્ટ ચાર્જના નામે આઈસીના નાણાના નામે અલગ અલગ નામ છે જમીન ધારક પોતાના પાસેથી પૈસા લેવામાં આવે છે એ પૈસા નું કાયદામાં ક્યાંય છે તો ટીપીના કાયદાનો જો યોગ્ય અમલીકરણ થાય તો લોકોને સસ્તા મકાન મળી શકે એમ છે પૂરની સમસ્યા નિવારી શકાય એમ છે ઉભરાતી ગટરની સમસ્યા નિવારી શકાય એમ છે અને ઘણી બધી સમસ્યાઓ નિવારી શકાય એમ છે તો મેં ટીપી બાબતે આજે મુખ્યમંત્રી શ્રીને રજૂઆત કરી છે આ સિવાય મેં એક મહત્વની રજૂઆત એ કરી છે કે ગુજરાતના આવતા સોલાર ફાર્મ અને ઉપર મિલકત વેરો લાગુ કરવો જોઈએ ગુજરાતમાં હાલની તારીખમાં સોલાર ફાર્મ અને પવનચક્કી ઉપર કોઈ પણ પ્રકારનો મિલકત વેરો વસૂલ કરવામાં આવતો નથી ગુજરાતમાં મોબાઈલના ટાવર ઉપર મિલકત વેરો લેવામાં આવે છે પણ પવનચક્કી અને સોલાર ફાર્મ ઉપર લેવામાં આવતો નથી હકીકતમાં

આ પવનચક્કી અને આ કેમ કે ગામડામાં મોબાઈલનો ટાવર હોય તો મિલકત વેરો લાગે છે તો પવનચક્કી ઉપર કેમ નહીં લાગે સોલાર ફાર્મ ઉપર મિલકત વેરો કેમ નહીં લાગે જો સોલાર ફાર્મ અને પવનચક્કી ઉપર મિલકત વેરો લગાવવામાં આવે તો ગુજરાતના ગામડાઓમાં સાત હજાર કરોડ રૂપિયાની આર્થિક આવક થાય એમ છે ગામડું આત્મનિર્ભર બને ગામની પંચાયત આત્મનિર્ભર બને અને ગામડાના લોકોને વિકાસના કામો માટે સરકાર ઉપર ઓછો આધાર રાખવો પડે એવી રજૂઆત પણ મેં આજે વિધા મુખ્યમંત્રી શ્રીને કરી છે છેલ્લી મારી રજૂઆત છે પાંચમી કે પરંપરાગત રીતે પશુપાલન કરતા માલધારીઓને વાડા ફાળવવાની નીતિ અંગે હાલમાં ગુજરાતમાં માલધારીઓને વાડો ફાળવવા માટેની કોઈ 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 નીતિ નિયમ કાયદો કોઈ અધિનિયમ કઈ અમલમાં છે નહીં અમારા વિસાવદર વિસ્તારમાં જંગલની અંદર વર્ષો પહેલા રહેતા માલધારીઓને હેરાન કરી પરેશાન કરી અને જંગલ છોડવા મજબૂર કર્યા પછી એ માલધારીઓ જંગલ છોડીને બહાર આવ્યા બહાર આવ્યા તો એમની પાસે ઢોર બાંધવાની કે ઢોર ચરાવવાની જગ્યા છે નહીં એટલે લાચારી વર્ષ તેઓ કોઈની પ્રાઇવેટ જગ્યામાં અથવા સરકારી પડતર જગ્યાની અંદર પોતાનો પરિવાર સાથે રહે છે અને પશુપાલન કરે છે શહેરોની અંદર પણ જે શહેરોમાં ગામડું ભેળવી દેવામાં આવે નજીકના ગામડા શહેરોમાં ભળી જાય પછી એ ગામ છે એ શહેર બની જાય તો જે ગામ શહેરમાં ભળ્યું હોય એ ગામની ગૌચરની જમીનો છે એ બિલ્ડરો વેચી અને ત્યાં બિલ્ડિંગો બની જાય છે એટલે શહેરોમાં રહેતા માલધારીઓ જે છે એમને પણ પોતાના ઢોર બાંધવા માટે ઘણી બધી તકલીફ પડે છે હવે પોતાના ઢોર બાંધવા માટે જગ્યા ન હોય એટલે એમણે કોઈ સરકારી જગ્યામાં કોઈ પ્રાઇવેટ જગ્યામાં ઢોર બાંધવા પડે છે સરકારી જગ્યામાં ઢોર એટલે સરકારી તંત્ર માલધારીઓને હેરાન કરે પરેશાન કરે ખોટા કેસ કરે એમના ઢોર ભરી જાય એમના પરિવારના સભ્યોને ત્રાસ આપવામાં આવે મેં આજે મુખ્યમંત્રી પાસે એવી રજૂઆત કરેલી છે કે જે લોકો પરંપરાગત રીતે પશુપાલનનો ધંધો કરે છે એટલે કે ગ્રામીણ વિસ્તારોમાં ઓછામાં ઓછા છેલ્લા દસ વર્ષથી સળંગ પશુપાલનનો ધંધો કરતા હોય અથવા શહેરી વિસ્તારમાં છેલ્લા પંદર વર્ષથી સળંગ પશુપાલનનો ધંધો કરતા હોય એવા પશુપાલક માલધારીઓને સરકાર તરફથી ભાડા પટે આપવામાં આવે એવી રજૂઆત મેં માનની મુખ્યમંત્રી શ્રીને કરી છે કે પશુપાલકોને જો કેમ કે પશુપાલન છે એ પવિત્ર વ્યવસાય છે આપણા ભગવાન શ્રી કૃષ્ણ પણ ગાયો ચરાવતા અને પશુપાલનના વ્યવસાય એ આપડી પરંપરા સાથે સંકળાયેલો વ્યવસાય છે અને પશુપાલન અને ખેતી બંને પૂરક વ્યવસાય છે એટલે જો ખેતી જીવતી રાખવી હોય ખેતી સક્ષમ બનાવી હોય ખેડૂતને સક્ષમ બનાવો હોય ખેતી સમૃદ્ધ કરવી હોય તો પશુપાલનને પણ